વનિતા વિશ્રામ સંચાલિત પ્રાથમિક કન્યા શાળામાં ગુજરાતી માધ્યમ દ્વારા બે દિવસીય ગણિત પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. અઠવા ગેટ ખાતે આવેલ વનિતા વિશ્રામ ડોક્ટર પીવીટી પ્રાથમિક કન્યા શાળા ગુજરાતી માધ્યમ દ્વારા તારીખ નવ જાન્યુઆરી અને દસ જાન્યુઆરી એમ બે દિવસીય ગણિત પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગણિત પ્રદર્શનમાં ધોરણ પાંચથી આઠની બસો દસ વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો, જેમાં ગણિત સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, ઘડિયા, વર્ગ, ઘનમૂળ, સંખ્યા રેખા, આકારોની સમજ, ક્ષેત્રફળ, પરિમિતિ, પાયથાગોરસ જેવા વિષયો પર એકસો દસ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા. આ પ્રદર્શનની મુલાકાત આશરે છસો અઠ્ઠાવન જેટલા બાળકોએ લીધી હતી. સમગ્ર કાર્યક્રમમાં શાળાના આચાર્ય અમીષાબેન દેસાઈ અને ગણિત વિજ્ઞાનના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ સફળ બનાવવામાં આવ્યો હતો.
અ, ગણિત દિવસની ઉજવણી નિમિત્તે અમે કશું વિચારતા હતા કે કંઈક એવું કરવું જોઈએ કે જેથી બાળકોને રસ પડે, રસની સાથે એમને મજા પડે. અને ગણિત વિષય એવો છે કે જેમાં જનરલી બાળકોને ડર લાગતો હોય છે, એટલે ડર બાળકોના મનમાંથી નીકળે અને ગણિત સાથે પણ પ્રેમ કરતા બાળકો શીખે એ માટે અમને આ ગણિત પ્રદર્શનનો વિચાર આવ્યો, જેમાં બાળકોએ એમને ગણિતમાં જે એકમ ભણવામાં આવતા હોય છે એને લગતા વિવિધ અ, એકમ તૈયાર કર્યા છે, નમૂના તૈયાર કર્યા છે અને એના દ્વારા ગણિતને રસપ્રદ બનાવવાનો અમે પ્રયત્ન કર્યો છે.
બેન, એ અહીંયા એક સ્લોગન લાગ્યું, ગણિત એક કેલ્ક્યુલેટર નથી પણ સર્જનાત્મક વિચારક બનાવવા માટેની એક કાર્ય પદ્ધતિ છે. આ બાબતે શું કહેવું?
બરાબર છે. અ, આમ તો આખી દુનિયા જ એક સર્જન છે. શૂન્યનું સર્જન થયું અને શૂન્યમાંથી પછી આખું ગણિત શોધાયું, એટલે એ સર્જનાત્મક પ્રક્રિયા તો છે જ, કારણ કે એનો અંત નથી. હજુ નવું નવું, જેમ બ્રહ્માંડના નવા નવા રહસ્યો ખુલતા જાય છે એમ ગણિતમાં પણ નિત નવા અ, પ્રયોગો થતા રહે છે અને નવી નવી અ, પદ્ધતિ દુનિયાને મળતી રહેશે.